હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે છોટાભાઈની સાયકલ લઈને આવી ગયા છીએ મંદિરે. તો સાયકલ ફેરવાની બહુ જ મજા આવે છે, તમે દેખી શકો છો. બચપન યાદ આવી ગયું આજે. હાય ગાઈસ, અમે ફરવા નીકળી ગયા છીએ. સંદીપ ને બે ભાઈ પાછળ આવે છે ખાવા, જોઈ શકો છો તમે. તો અમે જઈએ છીએ ચણા પુલાવ ખાવા, આજે રવિવાર છે ને, તો તમે દેખી શકો છો. વિચારે છે અહીંયા નહીં, શોર્ટકટ. તો ચાલો મળીએ ચના પુલાવની દુકાન પર જઈને. ફાઇનલી કોટેજ પહોંચી ગયા છીએ ગાઈસ, દેખી શકો છો તમે આપણો ઝંડો. જય હિન્દ. માર મિહિરભાઈ આનંદ મેળવે આજે તો જો આપણે મિહિરભાઈ આપણે આવી ગયા છીએ ચના પુલાવની દુકાન, તમે દેખી શકો છો. ફાઇનલી પુલાવ પુલાવ ખાઈ લીધા. પુલાવ કેવા લાગ્યા સંદીપભાઈ? કમ્પ્લીટ ને મિહિરભાઈ તમને?
જોરદાર.
આ આપણું કોટેજ. હવ તો આપણે જે સ્કૂલમાં ભણતા ને એ સ્કૂલ આજે તમને બતાવીશું ગાઈસ. યાર
આ છે આપણી સ્કૂલ, પણ આપણે નહીં
ભણ્યા હા.
ગમે તેમ ગમે તેમ ટાઈમ પાસ કરતા જ રહીએ અમે. હા, અમને આમ એમ હા બાપા એવા ખાતર તો ટાઈમ પાસ થાય જ. હા, આજ આયે છપરી રાઈડર યાર, છપરી એ જ આયે છપરી.
આપણે આવી ગયા છીએ પંચરની દુકાન. આપણી ગાડી પંચર થઈ ગઈ છે. ગાઈસ, દેખી શકો છો તમે બધા પંચર કેવી રીતે બનાવે છે. તો પંચર બનાવીને જશું મનીષભાઈની દુકાન.
ગાઈસ, આજે અમે ઓફરોડિંગ કરીએ છીએ, તમે દેખી શકો છો.
બહુ માગું ઓફરોડિંગ.
અહીંથી ભૂલ જરીકે ભૂલ પડે તો સીધા ઉધાડ્યા.